આજના તાલુકા કક્ષાના ઇઠોતેરમાં સ્વતંત્ર પર્વની ઉજવણી થરાદ ખાતે, મલુપુર ખાતે રાખવામાં આવી હતી. હું તુષાર જાની, પ્રાંત અધિકારી થરાદ તરીકે તાલુકાના તમામ અગ્રણીઓ, આગેવાનો, જે નાગરિકો છે તે તમામને આ પર્વની શુભકામનાઓ પાઠવું છું. આજનો કાર્યક્રમ ખૂબ જ સારો રહ્યો અને સાથે સાથે પ્રાંત અધિકારી તરીકે અમારો વિસ્તાર, અમારો જિલ્લો અને અમારું રાજ્ય ખૂબ પ્રગતિ કરે એવી શુભેચ્છાઓ પાઠવું છું.
વંદે માતરમ, ભારત માતા કી જય. ઇઠ્ઠોતેરમાં સ્વતંત્ર દિન નિમિત્તે થરાદ તાલુકા કક્ષાનો સ્વતંત્રનો કાર્યક્રમ આજરોજ મલુપુર મુકામે યોજાયો. એની અંદર પ્રાંત સાહેબ શ્રી જાની સાહેબની અધ્યક્ષતામાં તેમજ આજુબાજુ તાલુકાના નગરજનો, શાળાઓના બાળકો સાંસ્કૃતિક પ્રોગ્રામો કરી અને આ તબક્કે રાષ્ટ્રીય પર્વની તમામને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવી અને રંગે ચંગે ઉત્સાહ સાથે અહીં ઉજવાયો. જય હિન્દ, જય ભારત.